સવારના આપણે ડીકે પટેલ હોલ બેસી ગયા છીએ, પણ હજુ કોઈ ફેરા આવ્યા નથી. ગાડી અહીંયાથી ક્યાંય હલી નથી અને 2 વાગી ગયા હતા તો આપણે જમી લીધું હતું, પણ હજુ કોઈ ફેરા આવતા નહીં તો બહુ જ કંટાળો આવે છે. કેમ ખબર નહીં કેમ આજે આટલું ઠપ છે એમ, કોઈ ટ્રીપ આવતી નથી પોર્ટરમાં. કે ટ્રીપો તો આવતી, પણ આજે એક પણ ટ્રીપ પડી નથી અને કોઈ ઓફલાઈન ફેરો પણ આવ્યો નથી. જોઈએ, હજુ અડધો કલાક રાહ જોશું, બાકી જગ્યા બદલશું થોડી વારમાં. જો નહીં આવે તો ઘરે જઈશું. ઘરે જઈને આપણે પોર્ટર ચાલુ જ રાખશું, કેમ કે ઘરે પણ આપણા ઘરે ફેરા આવે જ છે, એટલે રાહ જોશું. એટલે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. અને આપણે હવે દરરોજ વિડીયો યુટ્યુબમાં નાખી જ દઈએ છીએ, તો દરરોજ જોવાનું રાખજો અને સપોર્ટ કરજો પ્લીઝ મિત્રો. 2-2.5 વાગ્યા સુધી રાહ જોઈ પણ કોઈ ફેરો આવતો નથી, તો હવે આપણે ઘરે જઈશું, કેમ કે મારી બાજુમાં મારા આટું રહે છે ને, એમને તાવ આવ્યો છે એટલે એ બીમાર પડ્યા છે, તો આપણે એમની મુલાકાત લઈશું, સમાચાર લેવા જશું. તો ચલો મિત્રો, ઘરે જઈને મળીએ આપણે અને એમના હાલચાલ પૂછીએ. વિડીયોમાં બન્યા રહેજો. हो गया ये जहां, सो ગયા આસમાં. ખરા તડકે બધા હુઈ ગયા. જુઓ મિત્રો, કોઈ દેખાતું જ નહીં ને રસ્તા પર, એટલી નકે ટ્રાફિક ટ્રાફિક. અમદાવાદમાં તો ફૂલ ટ્રાફિક હોય છે યાર. આજે તો જુઓ ને, રસ્તા સુમસાન પડ્યા છે. બાકી આવી રીતે મજા આવી જાય, ટ્રાફિક ના હોય ને તો બહુ મજા આવે, ઘરે જલ્દી પહોંચી જાય. બાકી ટ્રાફિકમાં તો યાર બહુ હેરાનગતિ થાય. આ વડોદરા ગયો હતો ને, અહીંયા બહુ ટ્રાફિક નડી હતું, પોણો કલાક ટ્રાફિકમાં ઊભા રહ્યા. અરે ગાડી ચલાવવામાં બ્રેક લેજ બ્રેક લેજ કરી કરીને તો આપણે આવી જાય આખા. હા, જે દુખાવાની ગોળી પીવી પડે જો એવું ટ્રાફિક નડી જાય તો. તો જ્યાં જોઈએ ખોદી નાખે છે, શું કરવાનું? સારામાં સારામાં સારો રસ્તો હતો તો ખોદી નાખ્યો રાતોરાત. જ્યાં અસલ જરૂર છે રસ્તાની ત્યાં નહીં બનાવતા ને જે સારો રસ્તો હતો એ રાતોરાત ખોદી નાખ્યો. આવું છે યાર ગુજરાતમાં તો. હવે આપણે બસ ઘરે પહોંચવા આવ્યા છીએ, ગાડીને પાર્કિંગમાં મેલીને ઘરે વયા જઈએ, કેમ કે ધંધો તો છે નહીં હાલ. ધંધો થાવો હોય કે ના થાવો હોય, આપણે હવે ઘરે વયા જઈએ. રેડી?
ચલો, બીજી વાત બીજા વિલોગમાં કરીએ. હવે આપણે આવી ગયા છે રિવરફ્રન્ટ, તમે જોઈ શકતા હશો. કેમ કે આજ તો ધંધો છે નહીં, લાવો વિચારીએ કે ચલો આપણે ફરવા જઈએ. મારા આઢું ભીરું 2 દાડાથી એ રજા પર જ છે. અને હાજનો તો નજારો એકદમ જોરદાર હોય રિવરફ્રન્ટમાં તો. મિત્રો, હવે આપણે ઘરે જઈશું, કેમ કે અંધારું થઈ ગયું છે અને ઘરેથી ને ફોન આવેલા છે. રેડી તો આપણે જાશું હવે. અને હાજનો નજારો તો તમે જુઓ રિવરફ્રન્ટનો, મોજે મોજ છે અમદાવાદમાં તો ભાઈ. મોજ કરવી હોય તો આવી જાઓ મારા વાલાઓ.